સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની પાછલા ઘણા સમયથી રાહ જોવાઈ રહી હતી, ત્યારે આજે મંગળવારની સાંજે ચૂંટણી પંચ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી, જેમાં નવસારી જિલ્લા બિલીમોરા નગરપાલિકાનો પણ સમાવેશ થાય છે. તો આવનાર સોળ તારીખના રોજ બિલીમોરા નગરપાલિકાની ચૂંટણી યોજાશે. બિલીમોરા નગરપાલિકામાં પાછલા ઘણા સમયથી વહીવટીદારનું શાસન ચાલી રહ્યું હતું, ત્યારે બિલીમોરાના શહેરીજનો તેમજ ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના લોકો ચૂંટણીની રાહ જોઈ બેઠા હતા. તે સમય હવે આવી ચૂક્યો છે. આજે બિલીમોરા નગરપાલિકાની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી, જેમાં આગામી એક તારીખ સુધીમાં ઉમેદવારી પત્રો ભરવામાં આવશે, તો ચાર તારીખના રોજ ઉમેદવારી પત્રક પરત ખેંચવાની જાહેરાત થઈ છે. આ સાથે આગામી સોળ ફેબ્રુઆરીના રોજ બિલીમોરા નગરપાલિકાની ચૂંટણી યોજાશે અને અઢાર ફેબ્રુઆરીના રોજ મતગણતરી કરવામાં આવનાર છે. ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ ભાજપ અને કોંગ્રેસના નેતાઓ સક્રિય થઈ ચૂક્યા છે. બંને પાર્ટીએ ઉમેદવારોની શોધખોળ શરૂ કરી દીધી છે. ત્યારે ભાજપ આ ચૂંટણીમાં વિકાસના મુદ્દાને લઈ લોકો સમક્ષ મત માંગવા જશે, તો બીજી તરફ કોંગ્રેસ બિલીમોરા પાલિકામાં ગત ટર્મમાં ભાજપના શાસકો દ્વારા કરવામાં આવેલા ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે લોકોની વચ્ચે મત માંગવા જનાર છે. આવનાર ચૂંટણીમાં બિલીમોરા નગરપાલિકામાં કોનું શાસન આવશે અને બિલીમોરા શહેરના લોકો સત્તાનો તાજ કોના શિરે મૂકશે તે આવનારો સમય જ બતાવશે.
જી.
નગરપાલિકાની ચૂંટણીઓ જાહેર થઈ ગઈ છે. પહેલી તારીખે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થવાની છે, ચોથીએ ફોર્મ ખેંચવાનો છે અને સોળ તારીખે મતદાન થવાનું છે અને અઢાર તારીખે રિઝલ્ટ છે.
કયા મુદ્દાને લઈને પ્રજાની વચ્ચે જશો?
બિલીમોરા નગરપાલિકાના અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું. છેલ્લા દોઢેક વર્ષથી, લગભગ બે વર્ષથી વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે. નગરપાલિકા વિસ્તારના અંદર ભારતીય જનતા પાર્ટીના શાસન દરમિયાન અનેક વિકાસના કામો થયા છે. અનેક લોકોપયોગી જે કોઈ કામો કરવા યોગ્ય હતા એ બધા કામો નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યા છે. આ જ મુદ્દાઓને લઈને અમે લોકો પાસે જઈશું. નગરપાલિકામાં અત્યારે લગભગ પૂર્ણતાને આરે આવ્યું છે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, જે ખૂબ જ મોટું કોમ્પ્લેક્સ, આખા જિલ્લાના અંદર આ પ્રકારનું પહેલું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનવા જઈ રહ્યું છે. કદાચ એકાદ મહિનાના અંદર સંપૂર્ણ કામ પણ થઈ જશે. એ જ રીતે અમારું જ્યુબિલી તળાવ પણ બહુ સરસ રીતે બનાવવામાં આવ્યું છે, એનું કામ પણ પૂર્ણતાને આરે છે. સોમનાથ તળાવનું પણ ડેવલપમેન્ટ થયું છે, એ પણ લગભગ પૂર્ણતાને આરે છે. આવા જે વિકાસના કામો નગરપાલિકાના અંદર થયા છે એ તમામ કામોને લઈને અમે લોકો પાસે જઈશું.
કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પણ આ ચૂંટણીમાં ઝંપલાવશે, તો તેમને કેવી રીતના ટક્કર આપશો?
એમના મુદ્દા જે હોય તે, પરંતુ અમારા મુદ્દા ફક્ત વિકાસના જ મુદ્દા હશે, કારણ કે અમે લોકોના કામ કર્યા છે, લોકોના વચ્ચે રહ્યા છે, લોકોના સુખ દુઃખમાં અમે સાથે રહ્યા છે અને સ્વાભાવિક છે કે લોકો અમને એટલા માટે પાર્ટી તરીકે સ્વીકારે છે અને આજ સુધી પાર્ટી તરીકે અમને મતદાન પણ અમારા તરફે કરતા આવ્યા છે, એટલે એમની અમને ચિંતા નથી.
ઓકે.
જી.
હાલમાં બીલીમોરા નગરપાલિકાનું ઇલેક્શનની જાહેરાત થઈ ગઈ છે અને લાસ્ટ ટર્મથી bjp બેઠી છે નગરપાલિકામાં. તે તમે જોઈ રહ્યા છો કેટલું ભ્રષ્ટાચાર બીલીમોરામાં થાય છે અને મારા મુજબ બીલીમોરા નગરપાલિકા gujaratની ભ્રષ્ટમાં ભ્રષ્ટ નગરપાલિકા છે. અને મુદ્દાઓ તમે જોઈ શકો છો ભ્રષ્ટાચારના, રસ્તાઓ કેવા ખરાબ છે, ગટરના મુદ્દાઓ જુઓ, ગટર ચાલુ છે, ઢાંકણ નથી ગટરના, કોમન પ્લોટ્સ સોસાયટીના લઈ લીધા છે ગેરકાયદેસર રીતે. તો પ્રજા આ વખતે ગાંઠ બાંધી રહી બાંધી દીધી છે બીલીમોરાની પ્રજાએ કે ભાજપને ઉખાડીને ફેંકી દેશે આ વખતે. અને આવા જ લોકલ મુદ્દાઓ લઈ અમે બીલીમોરાની પ્રજા પાસે જશું વોટ માંગવા માટે. અમને અને અમને આશા છે કે બીલીમોરાની પ્રજા અમને સાથ આપશે.
Bureau report, S nine news, Bilimora.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.